નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ પેસેન્જર્સ એસોસિએશન દ્વારા વેસ્ટર્ન રેલવેના અધિકારીઓ પાસે માંગ કરાઈ છે કે AC એક્સપ્રેસનું નામ બદલી આશાપુરા એક્સપ્રેસ રાખી રોજ દોડાવવામાં આવે. કચ્છ પેસેન્જર્સ એસોસિએશને વેસ્ટર્ન રેલવેના અધિકારીઓ સમક્ષ અઠવાડિયામાં 3 દિવસ દોડતી AC એક્સપ્રેસ ટ્રેનને આશાપુરા એક્સપ્રેસ નામ આપીને દરરોજ ચલાવવાની માંગણી કરી છે. એસોસિએશનના પ્રતિનિધિઓ, સેક્રેટરી અને ZRUCCના સભ્ય એડવોકેટ કાંતિલાલ સંગોઈ, ઉપપ્રમુખ અમૃતલાલ સાવલા, કારોબારી સભ્ય અને SRUCC સભ્ય શૈલેષ લાલને તાજેતરમાં વેસ્ટર્ન રેલવેના હેડક્વાર્ટર ઓફિસે જુદા જુદા અધિકારીઓ સમક્ષ કચ્છના રેલવે પ્રશ્નોની રજૂઆત કરી હતી. ઉનાળુ વેકેશન તથા અખાત્રીજ માટે એપ્રિલથી જૂન સુધી દર અઠવાડિયે ચાર હોલિડે સ્પેશિયલ ટ્રેન દોડાવવા અને હાલ દર ગુરુવારે દોડતી ટ્રેનને કાયમી કરવા, વંદે ભારત સ્લીપર ટ્રેનને જલ્દી શરૂ કરવા, બાંદ્રા ટર્મિનસનું ટોલ બૂથ બંધ કરવા માંગણી કરી હતી. આ સિવાય નવા તૈયાર થતા જોગેશ્વરી ટર્મિનસ પર કચ્છની એક પણ ટ્રેનને શિફ્ટ નહીં કરવા ભારપૂર્વક જણાવ્યું હતું. ઉપરાંત સયાજીનગરી ટ્રેનમાં ચોરીના બનાવો રોકવા અને સાફ સફાઈ તથા અન્ય પ્રશ્નો બાબતે વિસ્તૃત ચર્ચા કરી હતી.
કહેવાય કે જેના ઘરે લગ્ન હોય, જે માણસને લગ્ન જેના ઘરે હોય એને કોઈ લોકોનો ટાઈમ નથી હોતો કે કોઈ જગ્યાએ 5 મિનિટ પણ બગાડે. પણ અત્યારે જે આ ખીમજીભાઈ જે કાર્ય કર્યું છે એ એકદમ સરાહનીય કાર્ય કહેવાય, કારણ કે ઘરે અંદર લગ્ન હોય, કેટલું બધું આપણે મહેમાનોને આવતા જતા મહેમાનોને કેટલા સંભાળવા પડતા હોય, કેટલું આપણે ટેન્શન હોય, તેમ છતાં અત્યારે જે આ
દર્શક મિત્રો, આજે તારીખ 14 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
લગ્ન છે, લગ્ન પછી જે આની ઇફેક્ટ આવશે એ હું એમ કહું છું, ભગવાન સારામાં સારી આની ઇફેક્ટ દેશે, સારામાં સારી આને આ લગ્નનું આનું જીવન સારામાં.